આ બોડેલી ફાટકનું દ્રશ્ય છે. આજે બરોડા ગયેલા તો ઠેઠ બરોડાથી રિટર્ન આવ્યા, જઈને આવ્યા તો બી જેટલું ટ્રાફિક ના નડ્યું હોય એટલું ટ્રાફિક આ બોડેલીના ફાટકે નડ્યું છે. આ જુઓ તમે, કારણ કે હમણાં જ તમને આગળ બતાવ્યું, બધા મોટી ગાડીવાળા રોંગ સાઈડમાં જ લઈ લે છે અને ડબલ સાઈડ કરી દે છે. એક સાઈડ પર એક વન ટુ વન લાઈન જો ચાલતી હોય તો ટ્રાફિકનો પ્રશ્ન હલ થઈ જાય, ના આવે ટ્રાફિકનો પ્રશ્ન બનતા સુધી. પણ બધાને ઉતાવળ હોય છે, 2 મિનિટ બી કોઈને રોકાવું નથી, એટલે એક ગાડીની લાઈન ચાલુ હોય તેની પાછળ રહેવાની જગ્યા પર તેની બાજુમાં જ બીજી ગાડી લગાવી દે છે. એના કારણે આખી લાઈન ડબલ થઈ જાય છે. એના કારણે ટ્રાફિક ખૂબ થઈ જાય છે અહીંયા બોડેલીમાં. આ બોડેલી ફાટક છે તો અહીંયા, એટલે કે તમે બરોડાથી જઈને આવતા હોય કે જતા હોય તો જેટલું ટ્રાફિક તમને ના નડે એટલો સમય તમારે અહીંયા બગડે છે બોડેલી ટ્રાફિકમાં. એટલે ખાસ અહીંયા આવનાર આવવા જવાવાળાને વિનંતી કે તમે તમારી ગાડી કે કાર, બાઇક, સ્કૂટર જે પણ હોય તે ગમે તે એક જ લાઇનમાં રાખો. એક જ લાઇનમાં રાખશો તો બધાને સગવડ પડશે અને બધાનો સમય બચશે. અને ઉતાવળ તો કેવું છે, બધાને જ હોય છે એમ, કોઈને એવું હોતું નહીં કે ઘરે મોડો પહોંચું કે પછી પોતાના કામ પર જવાનું હોય છે ત્યાં મોડો પહોંચું. તો બધા આ રીતે લાઇન ટુ લાઇન ચાલતા હોય તો બધાને સગવડતા રહે અને ટાઈમ પણ બધાનો બચે. તો બધાને એક અનુરોધ છે અમારો કે તમે આ જ રીતે ટ્રાફિક અવેરનેસ રાખો, ટ્રાફિકનું પાલન કરો અને લાઇન ટુ લાઇન જ ચાલવાનું રાખો તો આ બધી ગાડી કેવી સરસ નીકળી જાય છે. તો એ પ્રમાણે જ બધી ગાડી નીકળી જાય એવું છે. તો આ રીતે સહયોગ આપજો, સરકારને સહયોગ આપો ને બીજા જે નિયમ પાળતા હોય, એ ટ્રાફિકના રૂલ્સ રેગ્યુલેશન જે લોકો પાળે છે એમને પણ થોડો સહયોગ આપતા રહો તો થોડું સારું લાગે અને ટ્રાફિકમાંથી તમે પણ બચી શકો, અમે પણ બચી શકીએ. તો આ બોડેલી ફાટક છે જ્યાં અવારનવાર ટ્રાફિક થઈ જાય છે. કોઈ કોઈ વાર તો ઠેઠ કોલેજ છે તો કોલેજની બી આગળ સુધી ટ્રકની ને મોટી ગાડીઓની લાઈન થઈ જાય છે પીક અવર્સમાં, એટલે કે મોટાભાગે સાંજના જે સમય હોય છે 4-5 વાગ્યાનો, સ્કૂલ છૂટવાનો સમય ને એ બધું સાંજનો ટાઈમ, તો તે ટાઈમે તો એવું જ થાય છે. અને પછી બીજું સવારનો સમય હોય છે, તે સમયમાં બી ગાડીઓનું ટ્રાફિક બહુ વધારે રહી જાય છે. તો આ થોડું આપણે સમજવા જેવું છે, ધ્યાન રાખવા જેવું છે. તો આપણે પણ થોડા નીતિ નિયમોને ફોલો કરતા રહીશું તો દરેકે દરેક જણને, દરેક વ્યક્તિને આનો લાભ મળશે અને આપણાને જોઈને પછી બીજા બે વ્યક્તિને બી એવું થશે, જો આ ભાઈ બી લાઈનમાં છે તો આપણે કેમ લાઈનમાં રહીને, આપણે કેમ લાઈન ના તોડીએ. તો આપણે પણ આ રીતે ટ્રાફિક રૂલ્સનું થોડું યોગ્ય પાલન કરશું તો બધા માટે સારું રહેશે. અને આવા નવા નવા વિડીયો તમને જોવું હોય તો રોજના જ બે વિડીયો અપલોડ કરીએ છીએ. એક સવારે તમને સવારમાં 5-6 વાગે અને એક સાંજે 6 વાગે, એટલે કે 6 વાગ્યાનો ટાઈમ ફિક્સ હોય છે, સવારના 6 વાગ્યા અને સાંજના 6 વાગ્યા. એ આ પ્રમાણે અમે વિડીયો અપલોડ કરતા જ રહીએ છીએ. તો તમે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો, તો તમને અવારનવાર નવા વિડીયો રોજના જ જોવા મળશે. આ જુઓ, બધા લાઈન ટુ લાઈન ચાલ્યા તો કેવી ગાડી સરસ મજાની તરત જ નીકળી ગઈ. તો આ યુટ્યુબ ચેનલ માટે અમારે થોડું તમારા સપોર્ટની જરૂર છે, સબસ્ક્રાઈબરોની, ખાસ તો વ્યૂની જરૂર છે. એટલે કે તમે વિડીયો એન્ડ સુધી જુઓ, વચ્ચે અડધો જોઈને સ્કીપ ના કરી દેશો. અને કશું ગમે ના ગમે એવું કંઈક હોય તો કોમેન્ટમાં અમને જણાવો, તો પછી અમે પણ એ પ્રમાણેના વિડીયો બીજા બનાવીએ. તો આ કોલેજ આવી ગઈ છે, ટીસી કાપડિયા રોડ. આપણે ટ્રાફિકમાંથી બહાર નીકળી ગયા છે, રેલવે ટ્રાફિકના. હવે આપણે આ બોડેલીથી જેતપુર પાવીનો હાઈવે છે ત્યાં પહોંચી ગયા છે, એટલે કે હવે અમારા ઘરની નજીક જ આવી ગયા છે. અહીંથી આપણે જમણી બાજુ વળશું એટલે અમારી સોસાયટી આવી જાય છે. અને અહીંયા આખું આ મેડિકલ હબ છે, અહીં તમને દવાખાના, હોસ્પિટલો ફૂલ જોવા મળશે. તો આ અમારી સોસાયટી છે, સામે તમને બોર્ડ હવે દેખાશે છે, નીલકંઠ ઉપવન લખેલું છે મસ્ત રેડ કલરમાં. તો આ અમારી સોસાયટી છે, અમે સોસાયટીમાં એન્ટર થઈ ગયા છે. આજે વડોદરા ગયેલા, ઉત્તરાયણ નિમિત્તે પતંગ ને દોરા ને બધું ખરીદી કરવાની હતી અને થોડું સ્કૂલનો સામાન લેવાનો હતો, એટલે અમે બરોડા જઈને આવ્યા છે. તો આ તમે જુઓ, અમે પહોંચી ગયા છે અમારા ઘરે, અમારી સોસાયટીમાં. તો આ અમારી સોસાયટી છે. એક બે દિવસ પહેલાં અહીં મેરેજ હતું, તો મેરેજનો પણ વિડીયો જોયો છે, તમે ના જોયો હોય તો જોઈ લેવા વિનંતી. ચલો, તો આ વિડીયોને અહીંયા જ એન્ડ કરું છું. તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરતા રહેજો.